નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. રાજકોટના જેતપુરમાં દીપાવલી ફનફેર મેળામાં ગંભીર દુર્ઘટના સર્જાઈ. રોટરી ક્લબ દ્વારા આયોજિત આ મેળામાં ચાલુ બ્રેક ડાન્સ રાઈડ અચાનક તૂટી પડતા ધવલ મંડલી, ગાયત્રી મંડલી નામના દંપતી ઇજાગ્રસ્ત થયું. આ ઘટનાએ મેળાની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઉભા કર્યા છે. જેતપુર સિટી પોલીસે તાત્કાલિક પગલાં લઈ મેળો બંધ કરાવી તપાસ શરૂ કરી. પ્રાથમિક તપાસમાં રાઈડ સંચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે. રાઈડને સલામતી મંજૂરી મળી હતી કે નહીં તે અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે. ઘટના બાદ મેળાના આયોજકો ઇજાગ્રસ્ત દંપતીની સ્થિતિ જાણવા હોસ્પિટલ પહોંચ્યા. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં રોષ ફેલાવ્યો અને મેળામાં સુરક્ષા ધોરણોનું પાલન ન થતું હોવાની ચર્ચા શરૂ કરી. સ્થાનિક વહીવટી તંત્રને મેળાઓમાં રાઇડ્સની સલામતીની ચકાસણી માટે કડક નિયમો ઘડવાની માંગ ઉઠી. તો ઇજાગ્રસ્ત દંપતીની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું. પોલીસે આયોજકો અને રાઇડ સંચાલકો સામે કાર્યવાહીની ચીમકી આપી અને આગામી તપાસમાં વધુ વિગતો સામે આવે તે શક્યતાઓ પણ છે.
અમે ત્યાં બ્રેક ડાન્સમાં બેઠા એટલે ફૂલે ફૂલ બ્રેક ડાન્સ ફરતું હતું, આડે ધોળ હાંકતા હતા.
હા, બોલો બોલો.
અને જેમ આવે ને એમ ડાયરેક્ટ સીધે આખું આખું બ્રેક ડાન્સ ઊંધું વાર નાખ્યું આખે આખું. હું અને મારી ઘરવાળી, મારો ભાણો, અમે ત્રણે જણા ભેગા હતા.
કેટલા જણા હતા?
અમે ત્રણ જણા હતા ટોટલ.
કેટલા જણા લાગ્યું? કેટલા?
અમે ત્રણ જણા લાગ્યું. મારા ભાણા નથી લાગ્યું એટલું બધું. મારી ઘરવાળીનું આખી ખોપડી ફાટી ગઈ છે અને મને અહીંયા હાથ અત્યારે હોજવાનું ચાલુ થઈ ગયું છે.
ખોપડી ફાટી ગઈ. આ બેદરકારી થઈ પૂર્વ કરેલ.
આ આખી બે પૂરો પૂરો હાલતું હતું આખે આખું.
જેતપુરમાં જે દિવાળીનો જે લોકમેળો યોજાય છે તેની અંદર કહી શકાય કે રાત્રિના સમયે જે બ્રેક ડાન્સ છે, હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. તેમાંથી એક ટોલી તૂટી હતી અને બે આ વ્યક્તિઓને છે તે ઈજા થઈ હતી. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં આ એ જ બ્રેક ડાન્સ છે. ત્યારે હું અંદર જવાના દ્રશ્ય છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપણે અંદર જશું, કઈ પ્રકારે જે ટોલી છે તે તૂટી હતી અને દંપતીને કહી શકાય કે તાત્કાલિક સારવાર માટે અહીંથી જેતપુર સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. ત્યારબાદ તેને વધુ ઈજા હોવાથી જુનાગઢ સારવાર માટે લઈ જવામાં આવી હતી. ત્યારે હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો કે જે પ્રકારે જે બ્રેક ડાન્સ કહી શકાય કે દિવાળીની મજા લોકો માણી રહ્યા હતા, ટ્રાફિક પણ એકદમ હતો અને બધા મોજ મજામાં હતા. ત્યારે અચાનક આ ટોલી આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે પોતાના ફિટિંગની અંદર એંગલમાંથી જે નીકળી ગઈ હતી ને અચાનક બહાર ધરી પડી હતી, તેને લઈ દંપતીને ઈજા થઈ હતી. ત્યારબાદ દંપતીને હાલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. પોલીસ તંત્ર છે તે પહોંચ્યું હતું. મોટો સવાલ એ છે કે મેળાની આ રાઇટની મંજૂરી આપવામાં આવી છે કે નહીં? હાલ તો પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. હરેશ ભાલિયા, Gujarat First, જેતપુર.
અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, જેતપુરમાં દીપાવલી ફનફેર મેળામાં જે દુર્ઘટના સર્જાય છે, જવાબદાર કોણ, બેદરકારી કોની?
ચોક્કસપણે ધ્રુવિશા, જે સવાલો છે તે અનેક ઉત્પન્ન થઈ રહ્યા છે. સરકારી તંત્ર દ્વારા રાજકોટની અંદર જ્યારે લોકમેળો યોજવામાં આવ્યો હતો ત્યારે જ્યારે ઓપનિંગ થઈ ગયા બાદ પણ અનેક રાઇડ્સો શરૂ નથી થઈ. શું કામે? તો કે ભાઈ તેની ટેસ્ટિંગ કરવાની એટલી બધી ઝીણવટપૂરી તપાસ કરવાની હોય છે અને ત્યારબાદ મંજૂરી થતી હોય છે. તો પછી આ જેતપુરની અંદર જે મેળો યોજવામાં આવ્યો હતો, દીપાવલી મેળો, તે ને મંજૂરી હતી કે નહીં, આ સૌથી પહેલો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. બીજી બાજુ અલગ અલગ ટેસ્ટો છે તે કરવાના હોય છે. સોઇલ ટેસ્ટ એટલે કે જમીનની અંદર જે ઊભી છે રાઇડ્સ તે જમીન આ રાઇડ્સને અનુકૂળ છે કે પછી બીમ ભરવા પડશે, આ એક ટેસ્ટ કરવાનો હોય છે. બીજો ટેસ્ટ છે તે રાઇડ્સની કન્ડિશન, જે લોખંડ ઉપયોગ થયો છે આ લોખંડને રાઇડ્સનું સર્ટિફિકેટ છે તે લેવાનું હોય છે, આ લીધું હતું કે નહીં, આ એક મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. બીજું ઇલેક્ટ્રિશિયન ટેસ્ટ થતો હોય છે કે ઇલેક્ટ્રિક વસ્તુઓ, કારણ કે રાઇડની અંદર ઇલેક્ટ્રિક પાવર જે થતો હોય છે તો તેનું ઇલેક્ટ્રિસિફિકેશન જે સર્ટિફિકેટ લેવાનું હોય છે તે લીધું હતું કે નહીં. જો રાજકોટ મહાનગરની અંદર કલેક્ટર તંત્ર દ્વારા જે મેળો યોજવામાં આવે છે તેને મંજૂરીની અંદર વાર લાગતી હોય તો પછી આ ખાનગી મેળાને તાબડતોબ મંજૂરી કઈ રીતના મળી, આ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. એટલે રાઇડ્સની અંદર અલગ અલગ પ્રકારના સર્ટિફિકેટો રજૂ થયા હતા કે નહીં, આ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. અને મંજૂરી આપી છે તો આ ટેસ્ટો બારોબાર કરીને એમને હવામાં જ આપી દેવામાં આવ્યા છે, કારણ કે આ રાઇડ્સની સંપૂર્ણપણે ચકાસણી છે તે આરએનબી હસ્તક થતી હોય છે. એટલે આરએનબીએ આ રિપોર્ટ કર્યા છે કે નહીં, મંજૂરી મામલતદારે આપી છે, કલેક્ટર તંત્ર દ્વારા જે તૈયારીઓ નિયમ મુજબ આ થયા છે કે નહીં. બીજી બાજુ ધ્રુવિશા, રાજકોટનો લોકમેળો જ્યારે યોજાયો હતો ત્યારે સરકારમાંથી એક પરિપત્ર આવ્યો હતો કે અલગ અલગ, અને સાથે સૌથી મોટો એક નોંધ થઈ હતી કે માત્ર 5 દિવસની જ મંજૂરી આપવામાં આવશે કોઈ પણ મેળાની અંદર. એટલે ફરીથી પ્રોસિજર કરવી જરૂરી છે, કારણ કે ટેસ્ટિંગ કરવું જરૂરી છે. આ જેતપુરનો મેળો છે તે કેટલા સમયથી ચાલતો હતો, 5 દિવસથી વધુ જો થઈ ગયા હોય તો પછી તેનું ફરીથી લાયસન્સ માટે મંજૂરી માટે એપ્લાય કરવામાં આવ્યું હતું કે નહીં, અનેક સવાલો છે તે મેળાની આ રાઇડ્સની અંદર ઉત્પન્ન થઈ રહ્યા છે. જે દુર્ઘટના સર્જાણી છે તે બ્રેક ડાન્સ રાઇડ્સ છે. આ બ્રેક ડાન્સ રાઇડ એવી છે કે એક બાજુ ફરે ને પાછી બીજી બાજુ પણ ફરે, એટલે જે યુટર્ન થતો હોય છે તો તેની નોઝલ છે તે રાબેતા મુજબ ચેકિંગ કરવામાં આવી હતી કે નહીં. જે આખી રાઇડ્સનો જે ભાગ છે તે બહાર નીકળી ગયો, એટલે કહી શકાય કે જે ઘસારો લાગતો હોય છે તે ઘસારાનું ડેઇલી ટુ ડેઇલી ચકાસણી થવાની હોય છે, ચકાસણી કરવાની હોય છે. આ ચકાસણી કરવામાં આવતી હતી કે નહીં, અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. સદનસીબે એક દંપતી છે તે ઈજાગ્રસ્ત થયું છે. જો મોટી દુર્ઘટના સર્જાત ને મોતને ભેટત તો જવાબદારી કોણ લેત? આપણે જ્યારે પણ મંજૂરી આપે છે ત્યારે કલેક્ટર તંત્ર રાઇડ સંચાલકો કે અથવા મેળા સંચાલકો છે તેની પાસેથી સોગંદનામું લઈ લે છે કે કાંઈ પણ જવાબદારી થશે, કાંઈ પણ દુર્ઘટના સર્જાશે તો જવાબદારી તેની છે. હવે પોલીસ તંત્રએ તપાસ શરૂ કરી છે. પોલીસ તંત્ર ઢાક પીછોડો કરે છે કે પછી જે આયોજકો સામે એફઆઈઆર કરશે, કારણ કે આ મંજૂરીનો જે આખો મામલો છે જો ખુદ તંત્ર કરતું હોય છે તો તેને મંજૂરીની વાર લાગતી હોય તો પછી ખાનગી મેળાને તાબડતોબ મંજૂરી કઈ રીતના મળી? અનેક સવાલો છે તે ધ્રુવિસા ઉત્પન્ન થઈ રહ્યા છે. લોકોના જીવ સાથે જોખમ ઉત્પન્ન થઈ રહ્યું હતું, છતાં પણ તંત્રએ કોઈ કાર્યવાહી નથી થઈ. ચકાસણી થઈ છે કે ખરા અર્થમાં માત્ર બેઠું જ સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું છે? અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. જો કે હાલ પોલીસ તંત્ર દ્વારા સમગ્ર મામલે તપાસો શરૂ કરી છે. જે સર્ટિફિકેટો રજૂ થયા હતા તે તમામ સર્ટિફિકેટો મંગાવવામાં આવ્યા છે. મામલતદાર ઓફિસમાં પણ તપાસ થશે. એટલે સૌથી મોટો સવાલ છે કે આ મેળાને મંજૂરી કઈ રીતના મળી છે, આ સૌથી મોટો સવાલ હાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. ધ્રુવિસા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. તો રાઈડ સંચાલકની અહીંયા ગંભીર બેદરકારી સામે આવી છે. પરિપત્ર પણ જાહેર થતા હોય છે, મેળાની મંજૂરી લેવામાં આવતી હોય છે, પરંતુ સવાલો આ બધા થઈ રહ્યા છે કે મેળાની મંજૂરી હતી, કોની બેદરકારી અહીંયા જણાઈ રહી છે? રાઈડ સંચાલકોએ શું નીતિ નિયમો ઘડવામાં આવ્યા છે તેનું પાલન કર્યું છે કે કેમ?